નમસ્કાર, આપ જોઈ રહ્યા છો સત્ય સ્વરાજ ન્યૂઝ. હવે છે અગત્યના સમાચાર. ઉત્તરાયણ પહેલા સાબરકાંઠા જિલ્લામાં ચાઇનીઝ દોરીનો વેપાર શરૂ. ચાઇનાની પ્રતિબંધિત દોરી ઝડપાઈ. સાબરકાંઠામાં ઉત્તરાયણ પહેલા ચાઇનીઝ દોરી પકડાઈ. તલોદ પોલીસે ચાઇનીઝ દોરી ઝડપી પાડી. 60 નંગ ફિરકી ચાઇનીઝ દોરી સાથે એક આરોપીની અટકાયત. અંદાજે રૂપિયા 24,000 કિંમતનો મુદ્દામાલ ઝડપી એક આરોપીની અટકાયત. સાબરકાંઠા એસઓજી તલોદ પોલીસ સ્ટાફ બાતમીના આધારે ઝડપી પડાયો. ખાનગી બાતમીના આધારે તલોદ કેશરપુરા ચોકડીથી ઉજળિયા રોડ તરફ તપાસ કરતા પકડાયો. ચાઇનીઝ દોરી સાથે આરોપી સચિન લક્ષ્મણ પ્રસાદ જયસ્વાલ, ઉંમર 20 પકડાયો. આરોપી તલોદના ગોકુલનગર સોસાયટી, જૂના બળિયાદેવ મંદિર પાછળનો રહેવાસી હોવાનું ખુલ્યું. બજારમાંથી ગેરકાયદેસર ચાઇનીઝ દોરીની 60 ફિરકી મળી આવી. એસઓજી દ્વારા કાર્યવાહી કરીને આરોપીને તલોદ પોલીસ સ્ટેશન હવાલે કરાયો. ચાઇનીઝ દોરીના કારણે પક્ષીઓના જીવ જોખમમાં મુકાય છે, છતાં વેચાતા હોવાનું બહાર આવ્યું. તલોદ પોલીસે વધુ તપાસ હાથ ધરી.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.